પાદરા ચંબુસર હાઇવેને વર્ષોથી ફોર લેન કરવાની માંગ હતી ત્યારે પાત્રા ચંબુસર હાઈવેનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્તેજના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ બાવીસમી તારીખે નવસારીથી કર્યું હતું પાદરા ચંબુસર હાઇવેનું આજે વિધિવત રીતે ભૂમિપૂજન કરવામાં આવ્યું પાદરા નજીક પાત્રાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે પાદરા ચંબુસર હાઇવેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાત્રા શહેર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ તથા કાર્યકરો સહિત તાલુકા પંચાયત અને પાત્રા નગરપાલિકાના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા અને પાત્રા નજીક વિધિવત રીતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું જે કામનું પ્રારંભ પણ કરવામાં આવ્યો પાદરા જંબુસર રોડ કે જ્યાં ઘણા અકસ્માતો થયા છે ત્યાં કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા છે કેટલાક લોકો શારીરિક નુકસાન થયું છે આ રોડની માગણી એ ઘણા વર્ષોથી એ પાદરા વિધાનસભાની જનતાની હતી જેને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી તત્કાલીન મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ પાદરાની જનતાને વચન આપ્યું હતું કે પાદરા જંબુસર રોડને ફોલ લેન રોડ બનાવવામાં આવશે અને આજે તેમનું વચન એ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાડી બતાવ્યું છે આ જ પાદરા જંબુસર ફોર લેન રોડનું કામની શરૂઆત કરવામાં આવનાર છે આ કામ માટે એ ભારતીય જનતા પાર્ટીનો વિધાનસભાનો મુખ્ય મુદ્દો હતો જેના આધારે અમે ચૂંટણી લડ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ મૂકીને પાદરા વિધાનસભાની જનતાએ જે વિશ્વાસ દાખ્યો છે એ વિશ્વાસના ફળરૂપે આજે અમે પાદરા જંબુસર ફોલ રેન રોડનું ભૂમિપૂજન કર્યું છે જેનું ખાતમુહૂર્ત એ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા બાવીસ તારીખે બાવીસ ફેબ્રુઆરીએ નવસારી ખાતેથી વર્ચ્યુઅલ રીતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જેનું આજે ભૂમિપૂજન કરીને વિધિ અનુસાર આજથી જ કામની શરૂઆત કરવામાં આવેલી છે